જૂનાગઢમાં વ્યાજખોરોના ત્રાસથી જીવન ટૂંકાવનાર યુવકના પરિવારજનો અને ખાંટ રાજપૂત સમાજ દ્વારા એસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો જૂનાગઢના દોલતપરા વિસ્તારમાં ખાંટ રાજપૂત સમાજના રાજેશ લાલકિયા નામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા પી આપઘાત કરી લેવાની ઘટનામાં મૃતક યુવકના પરિવારજનો અને ખાંટ રાજપૂત સમાજ દ્વારા વ્યાજખોરોની તાકીદે ધરપકડ થાય અને કડકમાં કડક કાર્યવાહી થાય તેવી રજૂઆત સાથે એસપીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ ઘટનાને એક અઠવાડિયું વીતવા છતાં પોલીસ તંત્ર તરફથી કોઈ કાર્યવાહી ન થવાના પરિવારજનોએ આક્ષેપ કરી આવેદનપત્ર આપ્યું. Vinod Makwana, D P news, Junagadh.
મારું નામ કિશોરભાઈ ઘુસાભાઈ મકવાણા, દોલતપરા ખાટ સમાજ પ્રમુખ. અમારા સમાજમાં વ્યાજના ચક્રમાં ફસાવી અને અમારા એક નવયુવાન જેને મરવા મજબૂર કર્યો છે તે બદલ અમે એસપી કચેરી, કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબને આવેદનપત્ર આપવા છે કે અમને તાત્કાલિક એ લોકોની ધરપકડ થાય અને યોગ્ય અમને ન્યાય મળે. તે સાથે અમે આખો સમાજ, ઇતર અન્ય સમાજ પણ અમારી સાથે જોડાયેલ છે. અમે એક જ કામ લઈને આવ્યા છીએ કે અમને આ બધાની અંદર કે પૂરેપૂરો ન્યાય આપે એવી ખાતરી લેવા અમે આવ્યા છે કે આની ધરપકડ તાત્કાલિક ધોરણે થવી જોઈએ. આવતા દિવસોમાં વ્યાજ ચક્રમાં ફસાય અને કોઈ પણ વ્યક્તિ મૃત્યુને ના ભેટે એ માટે અમે એક અમારા દિલથી રજૂઆત કરવા આવ્યા છે કે આની તાત્કાલિક તપાસ થાય અને યોગ્ય વ્યાજખોરોને પકડી અને એને આકરીમાં આકરી સજા દેવામાં આવે.
કેવો ત્રાસ છે એ વ્યાજખોરોનો?
વ્યાજખોરોનો ત્રાસ વધારે હોય તો જ સાહેબ આત્મહત્યા કરી હોય ને. વ્યાજખોરોનો ત્રાસ ન હોય તો કોઈ મજવા મરવા મજબૂર થતો નથી.
કેટલા દિવસથી આ?
આજે આને આજ અગિયાર દિવસ થઈ ગયા,
નથી પકડાણા.
નથી પકડાણા, કોઈ જાતની ધરપકડ થયેલ નથી. ત્યારે જ અમારે આ એસપી કચેરી આવવું પડ્યું છે.